શું આપણે વાત કરી ભલામણા ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું વાવો તો બાપુ ગાંડા ઉગે કારણ કે તમારે અને મારે મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી પરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વફાળ પાસે રાતે ગઈ થી ભરતરીયા જોઈ ગયો ને આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો થણી ભરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો બાપુ જાય છે બે પાંચ સૈનિકો છે એક ગામડા ગામની બાજુ નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો છે શું હશે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવી ભાઈને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે કે મને જવા દયો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને એ જણના હાથમાંથી જોટ મારી નીકળી જાય હળગ દે અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મંડી હળગવા એ દીકરી હળગ દીધી પણ ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ હા જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘર હતા ભરતરીને વિચાર થાય કે આ હા હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હક નથી ભરતરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બે હિંડોળા ઉપર બેહી અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કાંઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું ફીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યાને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને

અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતને વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગળાને કહેશે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબરનો છે અને જમણા પગના ભાગના થી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો

એ ચાર સો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બેહ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહે મારી નાખ્યો કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નઈન કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો હોય ભલે રાજા માનતો હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજાનો વાંદરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માન માન બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા છે એ આમ મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળીયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યો ને ત્યાં પીંગળા પડી કઈ બધાને ખબર પડી કે પીંગળા તો ગુજરી ગયું અને ઘડીક જીવન ભરથરી આવ્યો ને બાપો ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો ફસાડો હવે હું તારા બાણું લાખ માળવાનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ માણા ઉભરાણો પણ મારતરી બાપુ બેકાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને પાકડા મીડો ફરવા પીંગળા જાગ પીંગા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આપ આ દહ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ માં એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો તો હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે